ખેડૂત મિત્રો, રાહ જોવાનો સમય પૂરો. પાક નુકસાન સહાય માટે આવી ગયા છે સૌથી મોટા અપડેટ્સ. ગુજરાત સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું છે, જેમાં બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળશે. પણ આ સહાય ક્યારે અને કેવી રીતે મળશે, આજે જ જાણી લો. ધ્યાન આપો, અરજી કરવાની પ્રક્રિયા આજથી ચૌદ નવેમ્બર બપોરે બાર વાગ્યાથી શરૂ થઈ ગઈ છે અને પંદર દિવસ સુધી ચાલુ રહેશે. તમારે ફક્ત ગ્રામ પંચાયતમાં જઈ વીસીઈ વાગત વીએલઈ મારફત કેઆરપી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની છે. સૌથી સારી વાત, અરજી માટે કોઈ ફી નથી અને સહાયના પૈસા સીધા તમારા બેંક ખાતામાં જમા થશે. ખેડૂત ભાઈઓ, હવે મોડું ન કરો, સમય મર્યાદિત છે. તરત જ અરજી કરો અને તમારા નુકસાનની ભરપાઈ મેળવો. આ માહિતી ગુજરાતના દરેક ખેડૂત સુધી પહોંચાડવા માટે આ વિડીયોને અત્યારે જ શેર કરો અને આવા વધુ અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.